નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન જામનગરના પ્રેસિડેન્ટ ડૉક્ટર આકાશ તકવાણી અને સેક્રેટરી ડૉક્ટર ચિંતન પોપટ. એમના વિશે વાત કરીએ તો તાજેતરમાં જ ગુજરાત ક્ષેત્રે તેમને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ડૉક્ટર આકાશ કે જેમને બેસ્ટ પ્રેસિડેન્ટ રનર્સઅપ એવોર્ડ મળ્યો છે અને ડૉક્ટર ચિંતનની વાત કરીએ તો તેમને રાષ્ટ્રપતિ પ્રશંસા એવોર્ડ મેળવ્યો છે. તો ચાલો IDA અને તેમની સિદ્ધિઓ વિશે તેમની સાથે આ અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ ડૉક્ટર ચિંતન, આપને એ પૂછીશ કે IDA શું છે અને કઈ રીતે કામગીરી કરે છે?
ખબર ગુજરાતના વ્યુઅર્સને હું જણાવવા માગું છું, ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન એ એક 70+ યર ઓલ્ડ જૂની ઓર્ગેનાઇઝેશન છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયાના બધા જ ડેન્ટિસ્ટો સંકળાયેલા છે. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન એ એવી એક સંસ્થા છે જે ડેન્ટિસ્ટો એઝ વેલ એઝ કમ્યુનિટી માટે પણ ઘણા બધા કાર્યરત, ઘણી બધી રીતે કાર્યરત છે. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનની આમ ઓલ ઓવર ઇન્ડિયા લેવલે જોવા જઈએ તો 450+ લોકલ બ્રાન્ચીસ છે, 28 સ્ટેટ બ્રાન્ચીસ છે, જેની અંદર એક ડિફેન્સ શાખા પણ એ લોકોની અવેલેબલ છે અને 8 યુનિયન ટેરેટરીમાં પણ એ લોકોની બ્રાન્ચીસ અવેલેબલ છે.
ડૉક્ટર આકાશ, આપને એ પૂછીશ કે આપણે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન એટલે એમને જે સિદ્ધિઓ મેળવી છે અત્યાર સુધીની, એના વિશે આપણે વાત કરીએ.
એક તો નમસ્કાર ખબર ગુજરાતના વ્યુઅર્સને IDA jamnagar તરફથી. IDA Jamnagar મોર દેન 50 યર્સથી કાર્યરત છે અને આ વર્ષે IDA જામનગરને 4 અવોર્ડ્સ મળેલા છે, જેમાં બેસ્ટ સાયન્ટિફિક એક્ટિવિટી, જેમાં અમે આખા વર્ષમાં જે જે સાયન્ટિફિક પ્રોગ્રામ્સ એટલે કે લેક્ચર્સ ગોઠવ્યા છે ડેન્ટિસ્ટ માટે, એમાં અમને બેસ્ટ એવોર્ડ મળેલો છે ઓલ અરાઉન્ડ. બીજું Best President Award runners up પણ મને મળેલો છે. ડૉક્ટર ચિંતન પોપટને પ્રેસિડેન્શિયલ એપ્રિસિએશન એવોર્ડ મળેલો છે અને મારા વાઈફ ડૉક્ટર રિમી એ સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર છે અને એમને પણ પ્રેસિડેન્શિયલ એપ્રિસિએશન મળ્યો છે for becoming fellow member of એક અમેરિકાની મેક્સિલોફેશિયલ પ્રોસ્થેટિક્સ ની બ્રાન્ચ છે, એમાં એમનું ફેલો તરીકે ચૂંટાયા છે.
આપને એ પૂછવાનું કે IDA લોકોને કઈ રીતે ઉપયોગી થાય છે?
વેલ, આ ખૂબ જ સારો પ્રશ્ન છે. ઘણા બધાના પ્રશ્ન થતો હોય છે કે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન જનરલ પબ્લિકને કેવી રીતે ઉપયોગમાં આવી શકે છે. Indian dental association general public માટે ઘણા બધા કેમ્પ્સ કરતી હોય છે, ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાઈને કેમ્પ કરતી હોય છે. જેમ કે આ વર્ષે એમણે બે મોટા મેગા કેમ્પ કરેલા છે, જેમાં તે Giants Group of Club Jamnagar West Zone સાથે પણ જોડાયેલું હતું, રોટરી ક્લબ સાથે પણ જોડાયેલું હતું. એ સિવાય પણ એ જનરલ પબ્લિક માટે કોઈ પણ સ્કૂલ છે, કોઈ પણ અન્ય સંસ્થાઓ છે, તે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના અધિકારીઓનો ડાયરેક્ટ સંપર્ક કરીને તે પોતાને ત્યાં કેમ્પ કરાવવા માગતા હોય તો તે લોકો ડાયરેક્ટ સંપર્ક કરી શકે છે અને તે કેમ્પ માટેની માગણી કરી શકે છે કે અમારે અહીં કેમ્પ કરાવવો છે, તો એની માટે કેમ્પ કરી શકાય છે. બીજું, આજથી 2 વર્ષ પહેલાં મેં ને ડૉક્ટર આકાશે ગુજરાત લેવલે ફર્સ્ટ ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનની લોકલ લેવલની એક એપ્લિકેશન લોન્ચ કરી હતી, જે ડેન્ટિસ્ટોને તો ઉપયોગમાં આવતી જ હતી, પણ એ જનરલ પબ્લિક માટે પણ એટલી જ કામની હતી, જેમાં અમે નોર્મલ જેટલી પણ ડેન્ટલ ટ્રીટમેન્ટ થતી હોય છે એના વિશેની માહિતી પ્યોર ગુજરાતી લેંગ્વેજમાં એમાં પ્રોવાઈડ કરેલી હતી. અને એમાં એક મહત્ત્વનો બેનિફિટ ફીચર એ હતો કે એ application direct access general public કરી શકે છે અને એમાં જો એ લોકો કોઈ પણ સંસ્થા છે કે કોઈ પણ સ્કૂલ છે, એ ડાયરેક્ટ પોતાની ત્યાં કેમ્પ કરાવવા માગતી હોય તો તે એપ્લિકેશનમાં એક ફીચર આપેલું હતું કે તે ડાયરેક્ટલી ઓફિસ બેરર્સનો કોન્ટેક્ટ કરી શકે એમ છે.
IDA ડેન્ટિસ્ટ માટે કઈ રીતે ઉપયોગી છે?
જે રીતના નામ છે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન, એનો મતલબ જ એ છે કે આ ડેન્ટિસ્ટ માટેનું એસોસિએશન છે. જેવી રીતના IDA જેમ નેશનલ બોડી છે, એવી રીતના જે રીતના ડૉક્ટર ચિંતને કીધું એવી રીતના લોકલ બોડીઝ પણ છે, જેમાં IDA jamnagar એક બ્રાન્ચ છે, which as I said 50 વર્ષ ઉપરથી એ ઓલરેડી કાર્યરત છે. અને IDA through out the year ઘણા બધા સાયન્ટિફિક પ્રોગ્રામ્સ કરીએ છીએ અમે, જેમાં અમે સ્પીકર્સને બોલાવીએ છીએ જે ઇન્ટરનેશનલ હોદ્દાના છે. જેમ કે આ વખતે અમે ચંદીગઢથી અને બે સ્પીકર બોમ્બેથી બોલાવ્યા હતા અને એ લોકોના બબે દિવસના મેગા ડેન્ટલ પ્રોગ્રામ્સ કરેલા, જેમાં ડેન્ટિસ્ટ પોતાની સ્કિલ્સ બહુ સારી રીતના દર વખતે અપગ્રેડ કરી શકે છે. એના સિવાય હું ધારો કે જામનગરમાં પ્રેક્ટિસ કરું છું, તો આજે સુરતમાં કે બોમ્બેમાં કઈ જાતનો રોગચાળો છે, કઈ જાતના ડેન્ટલ બીમારીઓનું પ્રેવેલન્સ વધારે છે, એ મને જામનગરમાં બેઠા બેઠા નથી ખબર પડવાની. તેના માટે મારે એક સેન્ટર સાથે કોઈ રીતના જોડાયેલું પડે, જેના માટે હું ખાસ કરીને ઇન્સિસ્ટ કરીશ બધા ડેન્ટિસ્ટને કે IDA jamnagar સાથે સંકળાય અને એક બહુ જ નોમિનલ એની જે ફીઝ છે, રિન્યુઅલ ફીઝ, એનો પૂરેપૂરી રીતના ઉપયોગ લે. એટલે IDA આ રીતના ઘણા બધી રીતના રીતે ડેન્ટિસ્ટ માટે પણ એટલું જ બેનિફિશિયલ છે જેટલું કોમન લોકો માટે છે. છેલ્લે હું બધા દર્શકોને એ જ કહેવા માગીશ કે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન જેટલું ડેન્ટિસ્ટનું છે એટલું જ, રાધર હું એમ કહીશ કે એનાથી વધારે એ કોમન લોકોનું છે. એન્ડ મારા તરફથી અને ડૉક્ટર ચિંતન તરફથી બધાને એક ખાસ રજૂઆત રહેશે કે તમારે કોઈ પણ જાતનું ડેન્ટલ રિલેટેડ તમને કોઈ પ્રશ્નો હોય, કોઈ તમને એ બાબતની કોઈ ગેરસમજ હોય કે કાંઈ હોય તો કોઈ પણ ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના તમે જે કમિટી મેમ્બર્સ છે એનો સંપર્ક કરી શકો છો અને એના માટે અમે તમને હેલ્પ કરવા માટે હંમેશા હાજર રહેશું.
Khabar gujarat સાથે જોડાવા માટે બંનેનો ખૂબ ખૂબ આભાર.